નમસ્કાર. ચાલો આજે આપણે થોડી ભૂતકાળની વાતો કરીએ.
હા, ચોક્કસ. ઇતિહાસની વાતો.
હા, ઇતિહાસ. પણ એ ફક્ત જૂની વાર્તાઓ નથી હં. એ તો આપણા મૂળને સમજવાની, જાણવાની એક રીત છે.
બરાબર. આપણે આજે જે છીએ તે કેમ છીએ એ સમજવા માટે.
વિચારો તો, જ્યારે આપણી પાસે ઘર નહોતા, રસ્તા નહોતા, અરે આગ પણ નહોતી, ત્યારે લોકો કેમનું જીવતા હશે?
કલ્પના કરવી પણ અઘરી છે.
અને પેલું કચ્છમાં, ખબર છે, 4000 વર્ષ જૂનું શહેર મળ્યું?
હા, ધોળાવીરાની વાત કરો છો ને? અદ્ભુત શોધ છે તો.
પણ એ કેવી રીતે ખબર પડી કે એટલું જૂનું છે? ત્યાંના લોકો શું ખાતા હશે, શું પહેરતા હશે? કેટલા સવાલો થાય?
બસ, આ જ સવાલોના જવાબ શોધવા એટલે ઇતિહાસ જાણવો. અને એના માટે આપણી પાસે અમુક સાધનો, અમુક સ્ત્રોત છે.
હા, તો એ કયા સાધનો છે જેનાથી આપણને આ બધી ખબર પડે છે? કોઈ જાદુઈ ચશ્મા તો નથી ને?
ના ના, જાદુઈ ચશ્મા નહીં, પણ હા, અમુક રસપ્રદ વસ્તુઓ જરૂર છે. જો, સૌથી પહેલા છે તાડપત્ર અને ભોજપત્ર.
તાડપત્ર?
હા.
એટલે તાડના પાંદડા?
હા, અને ભોજપત્ર એટલે હિમાલયમાં એક ઝાડ થાય, ભૂર્જ નામનું, એની છાલ પર લખાતું.
ઓહ, એટલે ત્યારે કાગળ નહોતો એટલે પાંદડાને ઝાડની છાલ પર લખતા.
બરાબર. અને આ જે હાથથી લખાયેલી પોથીઓ હોય ને, એને હસ્તપ્રત કહેવાય.
હસ્તપ્રત, સમજાયું. આ ક્યાં જોવા મળે? સાચવી રાખી હોય ને ક્યાંક?
હા, મોટા ભાગે મંદિરો અને મઠોમાં સચવાયેલી છે. એમાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ જેવી જૂની ભાષાઓમાં લખાણ મળે.
અને એમાં લખેલું શું હોય? રાજા રાણીની વાતો?
એ પણ હોય, પણ સાથે કવિતાઓ, નાટકો, વાર્તાઓ, મોટા મોટા મહાકાવ્યો, પછી ધાર્મિક રીતિરિવાજો, સમાજ કેવો હતો, રાજાઓ કેમ જીવતા, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ, પ્રાણીઓ, ઘણું બધું.
બાપરે, આટલી બધી માહિતી! બીજું શું હોય?
બીજો એક મહત્વનો સ્ત્રોત છે અભિલેખો.
અભિલેખ, એ વળી શું?
એટલે પથ્થર પર કોતરેલા લેખ, જેને આપણે શિલાલેખ પણ કહીએ, અથવા ક્યારેક ધાતુ પર પણ કોતરાવે.
ઓહ, પથ્થર પર કોતરકામ! પણ એ કોણ કરાવે?
આદેશો હોય કે પછી પોતાની જીતની વાતો હોય, એ બધું પથ્થર પર કોતરાવી દેતા, જેથી લાંબા સમય સુધી ટકી રહે અને બધા લોકો વાંચી શકે.
જેમ કે પેલા સમ્રાટ અશોકના શિલાલેખો, એ બહુ જાણીતા છે ને?
એકદમ સાચી વાત. એ ઉત્તમ ઉદાહરણ છે. એના પરથી આપણને અશોકના સામ્રાજ્ય, એના ધર્મ, એની સંસ્કૃતિ વિશે કેટલી બધી માહિતી મળે છે.
પણ શું રાજાઓ હંમેશા સાચું જ લખાવતા હશે કે થોડું વધારીને પણ લખાવે?
હા, એ શક્યતા તો રહે જ. એટલે જ ઇતિહાસકારો ફક્ત એક જ વસ્તુ પર આધાર નથી રાખતા. બધી માહિતી સરખાવીને પછી જ કોઈ નિષ્કર્ષ પર આવે. પણ શિલાલેખો ખૂબ મહત્વના છે, કારણ કે તે લાંબો સમય સચવાય છે.
બરાબર. પછી બીજું?
પછી આવે તામ્રપત્રો.
તામ્રપત્રો? નામ પરથી લાગે છે તાંબાનું કંઈક હશે.
હા, તાંબાના પતરા પર કોતરેલું લખાણ.
તાંબા પર? એના પર શું લખતા હશે?
મોટે ભાગે વહીવટી વિગતો, જેમ કે રાજાએ કોઈને જમીન દાનમાં આપી હોય તો તેની નોંધ, કે કોઈ નિયમ બનાવ્યો હોય તે, એવી બધી માહિતી.
ઓહો, અને આવા તામ્રપત્રો આપણા ગુજરાતમાં મળ્યા છે?
હા, ઘણા મળ્યા છે. પાટણમાં હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી છે ત્યાં, અમદાવાદમાં એલડી ઇન્સ્ટિટ્યૂટ અને ભોજે અધ્યયન સંસ્થામાં, અને ગાંધીનગર પાસે કોબામાં પણ શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર છે, ત્યાં આવા તામ્રપત્રો સચવાયેલા છે. એના પરથી રાજાનું નામ, એનો ધર્મ, વહીવટ કેવો હતો, દાન કોને આપ્યું, એ બધું જાણવા મળે.
સરસ. અને પેલા જૂના સિક્કાઓ, એ તો જાણે ખજાનો જ લાગે ને?
હા, સિક્કા પણ બહુ જ મહત્વના છે, ખૂબ જ.
એના પરથી શું ખબર પડે? રાજાનો ફોટો હોય?
ફોટો તો નહીં, પણ હા, રાજાનું નામ હોય, ક્યારેક એનું ચિત્ર કે કોઈ નિશાની હોય, એ કયા સમયનો સિક્કો છે, એ સમયના લોકો કયો ધર્મ પાળતા, સંસ્કૃતિ કેવી હતી, એ બધું પણ સિક્કા પરથી ખબર પડે.
ભારતમાં સૌથી જૂના સિક્કા કયા?
સૌથી જૂના જે મળ્યા છે એ છે પંચમાર્ક સિક્કા, ઈસવીસન પૂર્વે 5મી સદીના, એટલે કે આજથી લગભગ 2500 વર્ષ જૂના.
2500 વર્ષ? ઓહો.
હા, એના પર અલગ અલગ નિશાન ઠોકીને બનાવવામાં આવતા, એટલે પંચમાર્ક કહેવાય. પછી ગ્રીક રાજાઓ આવ્યા, મૌર્યકાળ, ગુપ્ત યુગ, એ બધા સમયના સોનાના, ચાંદીના, તાંબાના સિક્કા મળ્યા છે.
અને એ બધા સિક્કા તે સમયની આર્થિક સ્થિતિ પણ બતાવતા હશે ને? સોનાના સિક્કા હોય તો મતલબ કે રાજા પૈસાદાર હશે.
બિલકુલ. સિક્કા પરથી તે સમયની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય સ્થિતિનો અંદાજ લગાવી શકાય છે.
આ બધું તો બરાબર, તાડપત્ર, શિલાલેખ, તામ્રપત્ર, સિક્કા, પણ આ બધું જમીનમાંથી, જૂની જગ્યાઓમાંથી શોધી કોણ કાઢે?
એ કામ કરે છે પુરાતત્વશાસ્ત્રીઓ. અંગ્રેજીમાં આર્કિયોલોજિસ્ટ્સ કહેવાય.
પુરાતત્વશાસ્ત્રી એટલે જે જૂની વસ્તુઓ ખોદી કાઢે એ?
હા, તેઓ જૂની જગ્યાઓ પર ખોદકામ કરે. પછી ત્યાંથી મકાનોના અવશેષો, સિક્કા, ઈંટો, પથ્થરો, પહેલાના લોકો જે ઓજારો વાપરતા તે, ખોરાકના નમૂના, માણસો અને પ્રાણીઓના હાડકાં, આવું બધું શોધી કાઢે અને પછી તેનો અભ્યાસ કરે, જાણે ભૂતકાળના જાસૂસ.
વાહ! અને પછી આ બધી મળેલી વસ્તુઓનું શું થાય?
પછી આવે ઇતિહાસકારોનો વારો. તેઓ આ પુરાતત્વશાસ્ત્રીઓએ શોધેલા સાધનો, પેલી હસ્તપ્રતો, અભિલેખો, સિક્કા, આ બધાનું વર્ગીકરણ કરે, ઊંડો અભ્યાસ કરે, સંશોધન કરે અને બધી માહિતી ભેળી કરીને વ્યવસ્થિત રીતે ભૂતકાળનું ચિત્ર રજૂ કરે.
એટલે પુરાતત્વશાસ્ત્રીઓ શોધી કાઢે અને ઇતિહાસકારો એને ગોઠવીને વાર્તા બનાવે.
હા, સરળ ભાષામાં કહીએ તો એવું જ. અને હા, આ સિવાય પહેલાના સમયમાં જે પ્રવાસીઓ ભારત આવેલા, જેમ કે મેગેસ્થનીસ, પ્લિની, ફહિયાન, યુએન શ્વાંગ.
હા, ચીની પ્રવાસી યુએન શ્વાંગનું નામ સાંભળ્યું છે.
બરાબર. એ લોકોએ જે પોતાના પ્રવાસનું વર્ણન લખ્યું છે ને, એ પણ ઇતિહાસ જાણવા માટે બહુ ઉપયોગી થાય છે. એમના લખાણોમાંથી પણ તે સમયના સમાજ અને સંસ્કૃતિની ખબર પડે છે.
એટલે આ બધા લોકોની મહેનતથી આપણને ખબર પડી કે સિંધુ નદીના કિનારે પેલી હડપ્પા સંસ્કૃતિ હતી, લગભગ 4,500 વર્ષ પહેલા.
હા, અને ગંગા નદીના કિનારે પણ લગભગ 2500 વર્ષ પહેલા શહેરો વિકાસ પામ્યા હતા. તેમના રીત રિવાજો, ખોરાક, પોશાક, એમની ટેકનોલોજી કેવી હતી, કયા પાક ઉગાડતા, જેમ કે કપાસ, જવ, ઘઉં, કયા પ્રાણીઓ પાળતા, આ બધું આ બધા સ્ત્રોતોના અભ્યાસથી જ જાણવા મળ્યું છે.
વાત નીકળી છે તો એ કોને કે આપણા દેશના બે નામ કેમ છે, ઇન્ડિયા અને ભારત?
સારો સવાલ છે. જુઓ, ઇન્ડિયા શબ્દ છે ને, એ ઇન્ડસ શબ્દ પરથી આવ્યો છે. ઇન્ડસ એટલે સિંધુ નદી.
સિંધુ નદી પરથી ઇન્ડિયા, કઈ રીતે?
જૂના જમાનામાં ઈરાનના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા. એ લોકો આ નદીના પૂર્વ કિનારાના પ્રદેશને ઇન્ડિયા તરીકે ઓળખવા લાગ્યા.
ઓ, એટલે બહારના લોકોએ આપેલું નામ છે ઇન્ડિયા. અને ભારત નામ ક્યાંથી આવ્યું?
ભારત નામનો ઉલ્લેખ આપણા બહુ જૂના ગ્રંથ ઋગ્વેદમાં મળે છે. એમાં ભરત નામના એક માનવ સમૂહનો ઉલ્લેખ છે. એવું મનાય છે કે એ સમૂહના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું.
ઋગ્વેદમાંથી. એટલે આપણું પ્રાચીન નામ છે. હવે આ સાલવારી બહુ આવે, ઈસવીસ અને ઈસવીસ પૂર્વ, એ શું છે?
હા, સાલવારી એટલે સમયની ગણતરી. એ સમજવી જરૂરી છે.
તો એ કઈ રીતે ગણાય છે?
સામાન્ય રીતે આખી દુનિયામાં સમયની ગણતરી ઈસુ ખ્રિસ્તના જન્મના વર્ષ સાથે જોડવામાં આવી છે.
ઈસુ ખ્રિસ્તના જન્મ સાથે.
હા, એટલે એમના જન્મ પછીના વર્ષો હોય એને ઈસવીસ કહેવાય, એટલે કે ઈસવીસન. અંગ્રેજીમાં એને એડી અથવા હવે સીઈ, કોમન એરા કહે છે. જેમ કે અત્યારે ઈસવીસન 2024 ચાલે છે.
બરાબર. ઈસુના જન્મ પછીના વર્ષો એટલે ઈસવી, અને એમના જન્મ પહેલાના?
એમના જન્મ પહેલાના વર્ષોને ઈસાપુ કહેવાય, એટલે કે ઈસવીસન પૂર્વે.
અંગ્રેજીમાં બીસી, બિફોર ક્રાઇસ્ટ, અથવા હવે બીસીઈ, બિફોર કોમન ઇરા.
એટલે ઈસાપુમાં વર્ષો ઊંધા ગણાય. જેમ કે ઈસાપુ 100 એ ઈસાપુ 50 કરતાં પહેલાં આવે.
બરાબર સમજ્યા. જેમ સમયરેખા પર શૂન્યની ડાબી બાજુએ ઋણ સંખ્યાઓ હોય તેમ. ક્યારેક બીપી એટલે કે બિફોર પ્રેઝન્ટ, આજથી પહેલા, એવો શબ્દ પણ વપરાય છે, પણ મુખ્યત્વે ઈસવી અને ઈસાપુ જ વપરાય છે.
સરસ, હવે આ સાલવારી બરાબર સમજાઈ ગઈ. તો આજે આપણે જોયું કે ઇતિહાસ જાણવા માટે કેટલા બધા અલગ અલગ સાધનો છે. તાડપત્ર, ભોજપત્ર, પેલા પથ્થર પર કોતરેલા અભિલેખો, તામ્રપત્રો અને જૂના સિક્કા.
હા, અને આ બધાને શોધી કાઢનારા પુરાતત્વશાસ્ત્રીઓ અને તેનો અભ્યાસ કરનારા ઇતિહાસકારો અને પ્રવાસીઓના વર્ણનો પણ ખરા.
આ બધા ભેગા મળીને આપણને ભૂતકાળની એક ઝલક આપે છે.
બરાબર. આપણને સમજાય છે કે માનવ સમાજ કેવી રીતે બદલાયો, કેવી રીતે વિકસ્યો અને આપણે આજે જ્યાં છીએ ત્યાં સુધી કેવી રીતે પહોંચ્યા.
બહુ જ રસપ્રદ વાતો કરી આજે આપણે. હવે જતા પહેલા શ્રોતાઓ માટે એક વિચાર મૂકતો જાઉં.
હા, ચોક્કસ.
વિચારો કે જો તમને ક્યારેક જમીન ખોદતા હજારો વર્ષ જૂનો કોઈ એક સિક્કો મળે, તો એ નાનકડો સિક્કો તમને એ સમયના લોકો વિશે શું કહી શકે? એના પર એવું તો શું ચિત્ર કે નિશાન કે લખાણ હોઈ શકે જે આપણને એમના જીવનની કોઈ અજાણી વાત કહી જાય? જરા વિચારજો આના પર.